જય માતાજી મિત્રો આજે ગોધરા તાલુકાના દરુણિયા ગામે આવ્યા છે એક નિરાધાર એક માજી છે એમના પાંચ નાના નાના પુલકાઓ છે જય માતાજી મિત્રો આજે ગોધરા તાલુકાના દરુણિયા ગામે આવ્યા છે અને લગભગ અમારા મિત્ર સુકનસિંહ રાહુલજી જે પદમાં પરત બજાવ્યા છે અને જ્યારે રજા પર હોય છે તો સતત લગભગ ત્રીસ દિવસની રજા પંદર દિવસની કે દસ દિવસની લગભગ એમને દિવસ તો એમના ઘરે હોતા જ નહીં સેવામાં જ હોય પૂરા દિવસો અને આજે અમે એમના જે બાજુનું ગામ છે ત્યાં જે દર દરૂણીયા ગામ છે બાજુના ગામમાંથી એમનું મકાન એકદમ ધરાશાઈ જઈ રહ્યું હોય તાત્કાલિક અમને જાન થઈ એ બીજા મકાનમાં હાલ તો રહેશે જે વિડીયોમાં તમે આગળ જોઈ શકશો અને જે તાત્કાલિક કાલે ખાતમુહૂર્ત કર્યું અને આજે આજથી એમનું પાયાનું એ બધું કામ શરૂ કરી દેશે આગળ વિડીયોમાં તમને બતાવીશું અને આવો સુકનસિંહને સાંભળે તો કઈ રીતે અમને આ કાર્ય કરવામાં પ્રેરણા મળે છે અને કઈ એવી તાકાત છે જે આ બધા સફળ કાર્યો અને આ ભગીરથ કાર્યોમાં એમને હિંમત મળે અમે છેલ્લા એક વર્ષથી સર્વ સમાચાર સામલીપુર ચલાવીએ છીએ અને દર મહિને કેવું છે પચીસથી ત્રીસ ઘર ત્રીસ ચાલીસ બી ઘર તો દર મહિને રાશન કીટ અમે એમને આપીએ છીએ અને જ્યારે પણ રજા પર આવીએ તો એક ટાર્ગેટ કર્યું છે કે દર રજા પર એક ગરીબનું ઘર બનાવવાનું તો દર રજા પર એક ઘર બનાવવાનું અમે છેલ્લા બે રજા પરથી આવ્યો ત્યારે બે ઘર ફામલીમાં બનાવે છે અને અહીંયા બી રાશન કીટ આપેલા તો અમને ઘર જોયું તમને એવું લાગ્યું કે ખરેખર અમને ફાકા મકાનની જરૂર છે તો અમે વિચાર્યું કે અમને બી નવું ઘર બનાવીએ એ માટે અમે ઈચ્છા કરી કે નવું ઘર બનાવીએ તો અમે નવું ઘરનું ખાતમુહૂર્ત કરી દીધું છે અને આગળના થોડા દિવસમાં દસ થી પંદર દિવસમાં આ ઘર અમે રેડી કરી દેસુ અને તમે આગળની તારીખ જાહેર કરીશું કે મતલબ આ સમયમાં આપણે મેં જોયું છે કે ગયું કે શારદાબાનું જ્યારે ઘર કહ્યું કે તમે આ કે દસ થી પંદર દિવસમાં તમે ઊભું કરી દો તમારા ટીમ બી એટલી મજબૂત છે લગભગ આ બી આ બી પંદર દિવસમાં ઊભું થઈ જશે તો પંદર દિવસમાં સુકનસિંહ જ્યારે ડેટ જાહેર કરશે તો આપણા સોશિયલ મીડિયા તમામ આપણા ગ્રુપના માધ્યમથી બી ડેટ જાહેર કર્યું અને તમામને આ વિડીયોના માધ્યમથી આમંત્રણ આપું છું અને જે સુકનસિંહનો જે નંબર છે આ વિડીયોની અંદર નીચે આપી દઈશ જેવાની અંદર પોતાની યથાશક્તિ પ્રમાણે યોગદાન આપજો જેથી કરીને આ ઘર બનાવવા માટે તેમને થોડું સહકાર મળી રહે અને બીજું કઈ સુકન શીખ્યો હોય અમારી સર્વ સમાજ સેવા ટીમ જે છે જે ખરેખર બહુ મસ્ત મદદ કરે છે અમને સપોર્ટ કરે છે ગમે ત્યારે જરૂર પડે ત્યારે હાજર થઈ જાય છે અને ફૂલ મદદ મળે છે એટલા માટે અમારી મારી તાકાત છે મારી ટીમ છે જોરદાર ટીમ છે અમારી એકવાર વાર ટીમને બોલાય અમારી ટીમ છે રાકેશભાઈ છે જયદીપભાઈ મેહુલભાઈ વિજયભાઈ સુનિલભાઈ એવા ઘણી બધી મજબૂત ટીમ છે કે જેમને ખૂબ ખરેખર મને ખૂબ મદદ મળે છે મિત્રો પ્રમુખ અને આપણે કોઈ કામ કરીએ એટલે આપણને એવા મિત્રો મળી જ જાય કે જે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા હોય એટલે જેવા આપણા વિચારો એવા આપણને આપણને સાથે એવા મિત્રો પણ મળી જાય એટલે આજે સુગંધ ફોજમાં છે દેશની તો સેવા કરે જ છે સાથે સાથે પોતાના વિસ્તારના વતનની પણ ચિંતા કરે છે જે પોતાના વિસ્તારની અંદર જે આવા અમુક આવા ગરીબો હોય જેનું કોઈ નિરાધાર કોઈ ના હોય તેઓની પણ સેવા તેમની ટીમ ખૂબ સરસ રીતે કરી રહ્યા છે અને દેશના સૈનિક છે બાપુ કયું આપણે કો કોબરા કમાન્ડો ને હા કોબરા કમાન્ડો કોબરા કમાન્ડો એટલે એક કોઈ કહી ના શકાય એવું એક વ્યક્તિત્વ છે આ કે જે જે દેશ માટે તો સેવા કરે જ છે સાથે સાથે એમનો જે રજાનો સમય આવે રજા લઈને પણ ત્યારે પણ એ આરામ નથી કરતા અને આવી રીતના ગરીબોની સેવામાં જોડાયેલા રહે છે એટલે વધારે વિશેષ કશું કહેતા નથી પણ આ જે શું નામ છે બાનું બાનું ચક્કુ હા આ ચક્કુ બાનું જે ઘર બનવા જઈ રહ્યું છે તેમાં અચૂક સહયોગ કરજો તે આ વિડીયોમાં તેમનો નંબર અને ફોનપે પેટીએમ નંબર અમે જાહેર કરીશું બસ જય માતાજી જય હિન્દ જય ભારત